હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરાના લોટના પુડલા. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. બાજરાના લોટના પુડલા બનાવવા માટે બે વાટકા લીધો છે બાજરાનો લોટ, એક વાટકો લીધો છે રવાનો લોટ, આ એક વાટકો લીધો છે ખાટી છાશ, આ લીધી છે કાપેલી કોથમીર, ત્રણ ડુંગળી આ રીતના ઝીણી ઝીણી સુધારીને લીધી છે, આ લીધા છે કાપેલા લીલા મરચાં, એક ચમચી લાલ મરચું પાવડર લીધું, એક ચમચી ધાણા જીરું લીધું છે, આપણે લીધું છે સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે પહેલાં ખીરું તૈયાર કરી લઈશું. એક લીધું છે આ બાઉલ, તેમાં આપણે બાજરાનો લોટ નાખીશું. આ લોટને આપણે ચારીને જ લીધો છે. તેમાં આ રવો નાખી દઈશું, તેમાં લાલ મરચું નાખશું, પછી તેમાં ધાણા જીરું નાખશું, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે તેમાં એક વાટકો છાશ નાખીને મિક્સ કરી લઈશું. થોડીક આમાં હળદર નાખશું. હું આગળ વિડીયોમાં બતાવવાનું ભૂલી ગઈ હતી. હવે તેમાં જરૂર પ્રમાણે પાણી નાખશું. અત્યારે આપણે આમાં એક વાટકો પાણી નાખીને મિક્સ કરી લઈએ તો આ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. આમાં એક્સ્ટ્રા વસ્તુની જરૂર ન પડે. હવે આમાં આપણે જોઈએ પ્રમાણે પાણી નાખીને ખીરું તૈયાર કરી લઈશું. તો આ આપણે બીજો વાટકો પાણી લીધું જ, થોડું થોડું નાખીને મિક્સ કરી લઈએ, કેમ કે આમાં રવો છે એટલે રવો પાણી તો પીવે જ. આ રીતના આપણે ખીરું બનાવવાનું. આ ખીરું બનાવવામાં મારે બે વાટકા પાણીની જરૂર પડી છે. તો આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આને દસક મિનિટ ઢાંકીને રાખી દઈશું. તો આપણે દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો આપણે આ રીતના ઘાટું જ ખીરું રાખવાનું છે. હવે આપણે આમાંથી બનાવી લઈએ. તો આપણો તવો ગરમ થઈ ગયો છે. તવા ઉપર એક ચમચી તેલ નાખીને ફેલાવી લઈએ.
હવે આપણે આ રીતના ચમચો ભરીને આમાં ખીરું નાખશું. જે સાઈઝનું બનાવવું હોય એટલું આમાં તમારે ખીરું નાખવાનું. આપણે આને આ રીતના ચમચાથી ફેલાવી લઈશું. તો આમાં આપણે દોઢ ચમચા જેટલું ખીરું નાખ્યું છે. હવે આની ઉપર આપણે થોડીક ડુંગળી નાખશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો. થોડાક આમાં મરચાં નાખશું. આ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખી શકો, ન તો તેને સ્કીપ કરી શકો. થોડીક કોથમીર નાખીશું. હવે સાઈડમાં આપણે થોડુંક તેલ નાખશું. આને આ રીતના દબાવી દેવાનું. આને સાચવીને ફેરવવાનું, કેમ કે આ બાજરાનો લોટ હોય એટલે આને ભાંગવાની શક્યતા થોડીક રહે. આને હવે આપણે ફેરવી લઈશું. હવે આને બીજી બાજુ પાકવા દઈશું આપણે. હવે આમાં થોડુંક તેલ નાખશું. બીજી બાજુ એને પાકવા દઈશું આપણે. ગેસ આપણે એકદમ મીડિયમ જ રાખ્યો છે, આપણે ફૂલ નથી કરવાનો. આ રીતના ફરવા માંડે એવું થઈ જાય એટલે આપણે આને બીજી બાજુ ફેરવી લેવાનું. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને સાંજે ફટાફટ બની જાય આપણે. આ બે બાજુ સરસ પાકી ગયો છે. હવે આને આપણે કાઢી લઈશું. આને આપણે આ રીતના થાળીમાં કાઢી લઈશું. હવે બધાએ આપણે આ જ રીતના બનાવી લઈશું. આ છ નંગ બનાવી લીધા છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી બાજરાના લોટના પુડલા. તો ચોક્કસ તમે પણ આ બાજરાના લોટના પુડલા જરૂર બનાવજો.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Thank you for watching.